અને એ છેલ્લે ગઈકાલથી આપણે જોયા છે કે કમિટી અને એસઆઈટી એ જ એનો હાઈકોર્ટમાં બેનું મિક્સિંગ કરી અને સોગંદનામું કરવાની હતી નવી હવે એસઆઈટી આવી હવે એસીબી ની અંદર પણ એસઆઈટી ની જે રચના કરવામાં આવી અને બિપિન આહીર કે આહીર જેની નિમણૂક કરવામાં આવી છે ડાયરેક્ટરની ની ના એની પાસે આપણે એવી અપેક્ષા રાખીએ કે સાચી હકીકત લઈ આવે અને આની અંદર કોણ કોણ મલાઈ ખાવાવાળા હતા પહેલી પ્રથમ જે શંકા છે રાજકોટ પોલીસ ડિપાર્ટમેન્ટ ઉપર કે રાજકોટ ડિપાર્ટમેન્ટે જ્યારે પહેલીવાર વાર ધરપકડ કરી અને ધરપકડ કરી એની ઓફિસ એના ઘર બધામાં સર્ચ કરવામાં આવ્યું હતું તો ત્યારે બાવીસ કરોડ નું સોનું કેમ ન પકડાવ અને એકાએક એસીબી જાય છે અને એસીબી બાવીસ કરોડ રૂપિયા સોનું એના ભાઈની ઓફિસમાંથી પકડે છે રોકડ રકમ ત્રણ કરોડ ઉપરની પકડે છે અને વિદેશી ચલણ પકડે છે તો ત્યારે રાજકોટ પોલીસે જ્યારે કહી દી ત્યારે એની અંદર કંઈ હતું નહીં અને એસીબી જયારે રેડ કરે ત્યારે આ બધું આવી જાય છે એટલે ક્યાંક ને ક્યાંક એવી શંકા ઉપજાવે છે કે કા રાજકોટ પોલીસ ખોટી છે અને કા એસીબી ખોટી છે કારણ કે કા સેટિંગથી અને વ્યવસ્થિત છેલ્લી ક્રાઇમ બ્રાન્ચ ની અંદર રાજકોટના માજી ધારાસભ્ય એ મુલાકાત કરી સાગઠિયા ની જે વાત આપણા મીડિયા સુધી બધા બે દિવસથી ચાલી રહી છે એની અંદર ગોઠવણ થઈ અને ગોઠવણ થઈને ACB માં આટલો જ માલ પકડાવો એવું બધું ગોઠવણ થઈને આ થયું હોય એવું લાગી રહ્યું છે કારણ કે મલાઈ છે એ માત્ર ને માત્ર સાગઠિયા એનું એક પાદુ છે કારણ કે સાગઠિયા છે એ વીસ ટકા નો ભાગીદાર છે એવી મારી પાસે માહિતી છે બાકીની રકમ છે એ અહીંના અધિકારીઓ અને કમલમ સુધી આ ક્યાંક ને ક્યાંક રકમ જતી હતી એનો ચર્ચાનો વિષય સરકારી કર્મચારીઓમાં ચાલી રહ્યો છે અને પોલીસ છે એ માત્ર ને માત્ર કોર્પોરેશન કરવામાં આવ્યા જો ત્રણ પીઆઈ સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય તો એની બે દરકારી હતી એવું બહુ સ્પષ્ટ સાબિત થાય છે અને બે દરકારી હોય તો એની સામે બે દરકારીનો ગુનો દાખલ અગ્નિકાંઠ ની અંદર એની જે રોલ છે અને એની બે દરકારી ના હિસાબે પણ આ બનાવ બન્યો છે તો એની એ ગુનાની અંદર ધરપકડ શા માટે નહીં એટલે આ બધી એક શંકા અને એક ગોઠવણ ભરી સરકારની સૂચના મુજબ ચાલતું હોય કારણ કે એનું કારણ છે કે નીતિનભાઈ છે એ પણ એક શાસન એક નાનું એવું પાડ્યું છે કારણ કે એ વ્યક્તિ છે એ ખાલી આમ ચોખું આપણે ચેસ નો એક સૈનિક હોય ને એવો એક સૈનિક છે પણ એની પાછળ જે ગોટફાદરો છે કે જેની પાસે નીતિનભાઈ આ વાત લઈ ગયા તા એવા પૂર્વ મંત્રી પૂર્વ મંત્રીના સુપુત્ર અને પૂર્વ ધારાસભ્યને એના સુપુત્ર ક્યાંક ને ક્યાંક આખે આખા રોલની અંદર છે કેટલી બિનખેતીઓ થઈ સાગર કે આવ્યા પછી કેટલા બાંધકામોમાં ને સર્ટિફિકેટોમાં આવ્યા હું પણ એવું સાબિત કરી શકું એમ છું કે જે હોસ્પિટલ હોય એ હોસ્પિટલના બીજા મકાનની અંદર બીજું મકાન લે

હું બહુ સ્પષ્ટ જ કહું છું કે જેને ક્રાઇમ બ્રાન્ચની અંદર મુલાકાત કરી હોય એ પૂર્વ શ્રી એટલે એમાં નામ દઉ કે ના દઉં સૌને બધાને ખબર જ છે અને પૂર્વ મંત્રી કોણ એ પણ બધાને ખબર છે નીતિનભાઈ ને જયારે પકડવામાં આવે નીતિનભાઈ ની અટક કરવામાં આવે એનો નાડકો ટેસ્ટ કરવામાં આવે માત્ર સાગઠિયાનો નહીં પણ નીતિન રામાણીનો પણ નાડકો ટેસ્ટ કરવામાં આવે એટલે ખબર પડી જશે કે આ અગ્નિકાળની અંદર કયા પૂર્વ મંત્રીએ ફોન કરી અને આ રોકવામાં આવ્યું